છે. નાની જ છે, બહુ લાંબી નથી એટલે કરી દઉં. એક વખત એક ભણેલ ગણેલ એજ્યુકેટેડ ડેપ્યુટી કલેક્ટર લેવલનો એક દીકરો એક વખત કંઈક ગામડેથી એના મા બાપ આવ્યા. હવે દીકરાઓનું એવું થયું ને કે આપણે નાના ગામડામાં રહેતા હોય કે નાના સિટીમાં રહેતા હોય તો દીકરાઓ ભણી ગણીને મોટા શહેરમાં રહેવા જાય. એ માતા પિતા એ ડેપ્યુટી કલેક્ટર થયેલા દીકરાના ઘરે આટો દેવા ગયા. આ સત્ય ઘટના છે, એટલે સત્ય ઘટના છે. એ દીકરાએ મા બાપ આટો દેવા ગયા ને એટલે પ્રેમથી પધારો, આ છે તે છે એમ કહ્યું. મા બાપ ત્યાં ગયા, રોકાણા, એક ને બે દિવસ થયા. એટલે આપણે વડીલોને કેવું હોય, જે મોટા શહેરમાં ન રહ્યા હોય, નાના ગામડામાં કે નાના શહેરમાં રહેતા હોય ને, એને એવું હોય કે ઘરમાં ને ઘરમાં પૂરાઈ રહેવું ના ગમે. એટલે અને પુરુષનું અને સ્ત્રીનું બેયનું આમ અલગ હોય વિચારધારા. એટલે આ ડોહીમાં છે ને એ સવારમાં ઉઠે, અને એક તો બીજું શહેરની બહેનોની ઉઠવાનું મોડું, ગામડાના આપણા વડીલોને ઉઠવાનું વહેલું. એટલે આ માળી છે ને વહેલા ઉઠી જાય. ઉઠીને એમ થાય કે દીકરો ને વહુ ને આપણા જ છે ને, કોકતા નથી માવતર ને એવું વિચારે કે મારો દીકરો મારી વહુ ભલે ને આપણી કિંમત ના હોય પણ આપણે વિચારીએ એવું. એટલે આ ડોહી છે ને સવારમાં ઉઠી વહુનું બધુંય કામ કરે, નકર વહુ અને દીકરો કિંમત ન કરતા હોય, માણસ વચ્ચે એને ઠપકો દેતા હોય, ટોકતા હોય, છતાં માતા મા છે ને સાહેબ, ભલે ને હૃદય રડતું હોય, કોઈને કહી ના શકે, કારણ કે મારો દીકરો વગોવાશે, મારો દીકરો, મારો દીકરો. મુખે બોલું માં ત્યાં સાચે જ નાનપ સાંભળે ને પછી મોટપની બધી મજા કડવી લાગે કાગડા. સાહેબ, આ બોલવામાં જે સાંભળીએ ને તે બહુ મજા આવે છે, પણ એ કિંમત સમજાય ને ત્યાં બહુ મોડું થઈ ગયું હોય છે. એટલે આ જે દીકરો છે એ ડોહીમાં બધું કામ કાજ કરે છે. સવારમાં ઉઠી સ્નાન કરી અને પોતાના નિત્યકર્મ કરી, વારી ચોરી કમ્પ્લીટ થઈ જાય એટલે દરવાજો ખોલી અને બહાર નીકળી જાય.
પછી થોડોક જીવ આજુબાજુમાં ભળી ગયા હોય એટલે 2-4 દિવસ અઠવાડિયું રોકાય, એટલે પછી હવે તો ફ્લેટની સિસ્ટમ થઈ ગઈ મોટા શહેરોમાં, એ એકબીજાને ખબર પડે તમે ક્યાં રહ્યો ને પછી મંદિર એક ભેગા થાય એટલે એમ કહે કે અમે તો આ જગ્યાએ નહીં, તો ત્યાં તો મારો દીકરો રહીએ, એટલે ડોહા ડોહા ભેગા થાય. એટલે આ માડીને એવી બાજુમાં ઓળખાણ થઈ ગઈ, પરિચય થઈ ગયો. બે માડી માડી હતી અને બે જણીઓ આપણા વડીલોનો સ્વભાવ સરખો હોય, એટલે આ માં, આ ડોશીમાં એ એક દિવસ એવું બન્યું કે પોતે 6, 6:30 વાગે વહેલા ઉઠી અને નીચે મંદિરે કે એવું જ્યાં બેસતા હશે ત્યાં ગાર્ડન બગીચામાં, ત્યાં જે ઓલા દરરોજ ડોહીમાં આવીને બેસતા ને બે બેનપણીઓ થઈ ગઈ ડોશીઓ, એ વાતો કરતી હતી. આ ડોશીમાને ન જોયા, ન જોયા એટલે એને એમ થયું કેમ આજ ફલાણી જમકુમાં ના આવ્યા અમારા. એટલે જમકુમાને ઉઠાડવા માટે ચાલો હું ત્યાં જાઉં, એને ઉઠાડવા માટે હું જાઉં. એટલે એને જઈ અને વડીલોને બીજી તો કંઈ ખબર હોય નહીં, એટલે આપણે તો બેલ વગાડવું નહીં તો હવે બધું આવ્યું. દરવાજો ખખડાવ્યો, દરવાજો ખખડાવ્યો એટલે એ માડી તો ઉઠી ગયા, પણ એ માડી જે બાજુમાં રહેતા હતા ને દીકરાની વહુએ ઉઠી ગયા. મોઢું તરબૂચ જેવડું કરી, સમજાય ને તમને, તરબૂચ જેવડું મોઢું કરી. એટલે માડીએ એને એમ કીધું, એમ થયું કે ભાઈ અમે બે બેનપણી છે, કોઈ દી એકબીજાને ઘરે જતી નથી, પણ આ એના દીકરાની વહુ કે હશે. એટલે માળીએ દરવાજો દીકરાની વહુએ ખોલ્યો એટલે એમ કીધું કે જય શ્રી કૃષ્ણ. હવે અજયના ડોશીમાં છે એટલે ઘરમાં ભલે ને સાસુને રોટલો ન દેતી હોય, જો ઘણાને એવી આદત હોય, ઘરવાળાને ધ્યાન ન રાખતા હોય, સાસુને રોટલો ન દેતા હોય, પરિવારને ન સાચવતા હોય, પણ ધર્મની વાતો નહીં આવે ને સંસ્કારની વાત આવે તો એમ કહે કે અમે આવા સંસ્કારી. આ સત્ય ઘટનાની વાત કરું છું. એટલે પોતાને સારી લગાડવા માટે પોતાની સાસુને જય શ્રી કૃષ્ણ ન કહે, બીજાને સારું લગાડવા માટે એ માડીને કીધું જય શ્રી કૃષ્ણ. એવું હશે ને, પણ આમ ખબર ઘણાને હસવાનો ભાવ સમજી જ શકાય. એ જય શ્રી કૃષ્ણ કર્યું અને કીધું ક્યાં તારા સાસુમાં? તો કે આજે એની તબિયત બરાબર નથી, નતા જવા દેવા. કદાચ એના ઘરમાં એવો ઝઘડો થયો હશે કે શું હવારમાં બે ડોહિયું ભેગી થઈને વાતો કરો છો ને અલક મલકની આખા ગામની નીંદર બગાડો છો. એ જે કંઈ ઘટના બની હશે પણ આ માળી કીધું કે કંઈ વાંધો નહીં, તો હું હવે બેયની બેનપણીઓ થઈ ગઈ તો શું થયું છે હું જરાક ભાવ પૂછી લઉં. હવે ના તો ન કહી શકે, કારણ કે બહાર દેખાવ સારો જ કરતી હોય, એમ તો ન કહી શકે કે ના અંદર નથી આવવા દેવા. એટલે કીધું હા કંઈ વાંધો નહીં આવો. અને એ આ માડીને ગયા અને એકબીજાનો ભાવ પૂછ્યો અને જે કંઈ સુખ દુઃખની વાતો વડીલો ભેગા થાય, દીકરા દીકરીઓ સારું રાખતા હોય તો પોરસાય ખરા, અને ઘણીવાર ન રાખતા હોય તો માવતર પોરહાય. શું મારો દીકરો તો આમ કરે છે ને અમને હરિદ્વાર લઈ ગયો હતો ને હરિદ્વાર લઈ જાય છે, હવે કેમ લઈ ગયો ને શું કામ લઈ ગયો ને એ તો એનું મન જાણતું હોય. લઈ આવવા પડ્યા હોય સમાજની દ્રષ્ટિએ ઘણા બધા કારણો હોઈ શકે. એ જે કાંઈ.